નમસ્કાર, તપોભૂમિ ગુજરાતના દર્શક મિત્રોને કુશાગ્રના પ્રણામ. આજે છે ગુરુવાર. આજના દિવસને સાર્થક કરવા આપણે કરીશું આસ્થા સ્થાનની યાત્રા, સાથે જ વૈદિક જ્ઞાન વિજ્ઞાનની વાતો પણ જાણવાના છે. ત્યારે આજનો આપણો શ્રદ્ધા પડાવ છે ટોરડા ધામ, કે જ્યાં આવેલા નર નારાયણ મંદિરમાં દર્શન કરીએ તે પહેલા આરતીના દર્શન કરી પવિત્ર ઉર્જા મેળવી લઈએ. આમ તો ભારતના દરેક તીર્થધામ મહાન છે અને કોઈક ને કોઈક રીતે વિશેષ છે. દરેક તીર્થ પ્રત્યે ભક્તોની આસ્થા પણ જોડાયેલી હોય છે. આવું જ એક આસ્થાનું ધામ છે ટોરડા ધામ, જે છે સ્વામિનારાયણ સંપ્રદાય માટે આસ્થાનું સરનામું. હરિભક્તો જેના સ્મરણ માત્રથી હરખાઈ જાય છે. તો આવો સાથે મળી ટોરડા ધામની આ પવિત્ર યાત્રા કરીએ અને દર્શન કરી મેળવીએ ધન્યતાની અનુભૂતિ.
સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનું નામ સાંભળતા જ હરિભક્તોમાં હરખની હેલી વ્યાપી જાય છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલું ટોરડા એ તેમની જન્મભૂમિ. પવિત્ર પાવન ભૂમિ ટોરડામાં શ્રી નરનારાયણ દેવનું સ્વામિનારાયણ ભગવાનનું શિખરબંધ મંદિર આવેલું છે. અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને તેમના માતા જીવીબા અને પિતાજી મોતીરામ ભટ્ટ રોજ સેવા પૂજા કરતા. કેવી રીતે એક બ્રાહ્મણ પુત્ર સંત શ્રી ગોપાળાનંદ સ્વામી બન્યા અને ટોરડા ગામનું ધાર્મિક મહત્વ શું છે, આવો જોઈએ. અઢારમી સદીમાં લોકોને આધ્યાત્મિક માર્ગે વાળવામાં સહજાનંદ સ્વામીનું યોગદાન ઘણું મહત્વનું છે. તેમણે અને તેમની સાથે જોડાયેલા ત્રણ હજાર સંતોએ ખૂબ જ ઓછા સમયમાં દરેક ગામડાઓમાં વિચરણ કર્યું. આ જે કામ આદરવામાં આવ્યું તેમાં સહજાનંદ સ્વામી બાદ જો સૌથી વધારે કોઈનો ફાળો હોય તો તે છે ગોપાળાનંદ સ્વામીનો. સ્વામિનારાયણ ભગવાને તેમને સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના સુકાની બનાવ્યા હતા.
સંવંત અઢારસો સાડત્રીસના મહાસુદ આઠમ અને સોમવારના દિવસે ગોપાળાનંદ સ્વામીનું પ્રાગટ્ય થયું હતું. તેમના બાળપણનું નામ ખુશાલ ભટ્ટ હતું. નાની વયમાં જ તેમને ચાર વેદો, શાસ્ત્રો અને પુરાણોનો અભ્યાસ કરી લીધો હતો. દરેક પ્રકારના શાસ્ત્રોમાં તેઓ પારંગત બની ગયા હતા. નાની વયમાં જ તેમણે પોતાનું જીવન સામાજિક કાર્યો અને સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દીધું. સંવંત અઢારસો ચોસઠના કારતક મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ તેમને સ્વામિનારાયણ ભગવાનને દીક્ષા આપી અને તેમને ગોપાલાનંદ સ્વામી નામ આપ્યું. તેમના જન્મસ્થાન ટોરડા ગામમાં આ સુંદર મંદિર આવેલું છે. અહીં ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા તેમજ મનની શાંતિ અને આનંદ માટે અનેક હરિભક્તો આવે છે. આ મંદિરથી થોડેક જ દૂર એક સ્થળ છે જે ગોપાળાનંદ સ્વામીનું પ્રાગટ્ય સ્થળ છે. આ સ્થાનને અદ્ભુત સ્તંભોથી કંડારવામાં આવ્યો છે. શ્રી ગોપાલ લાલજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા સંવંત બે હજાર બે ના વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ ચૌદમી મે ઓગણીસો પિસ્તાલીસના દિવસે અમદાવાદના શ્રી નરનારાયણ દેવના આચાર્ય મહારાજ શ્રી દેવેન્દ્ર પ્રસાદજી અને વડતાલના શ્રી લક્ષ્મીનારાયણ દેવના આચાર્ય મહારાજ શ્રી આનંદ પ્રસાદજી એમ બંને દેશના આચાર્ય મહારાજના કરકમળો દ્વારા કરવામાં આવી છે. બાજુમાં શ્રી સદગુરુ ગોપાળાનંદ સ્વામી, શ્રી ગણપતિ દાદા અને શ્રી હનુમાનજી દાદા બિરાજમાન છે. સ્વામિનારાયણ ભગવાનનો છપૈયામાં જન્મ થયો ત્યારે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ સભા મંડપના મંદિરમાં બિરાજમાન શ્રી ગોપાલ લાલજી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ આગળ ભગવાનના જન્મની ખુશાલીમાં ગોળ વેચેલો, તેથી અહીં ગોળની માનતા રાખવામાં આવે છે અને સદગુરુ ગોપાળાનંદ સ્વામી બધા મુમુક્ષુઓની મનોકામના ચોક્કસ પૂરી કરે છે. ટોરડા મંદિરથી થોડે દૂર શામળાજી મંદિર આવેલું છે. ત્યારે એક વાર્તા એવી પણ પ્રચલિત છે કે ગોપાળાનંદ સ્વામી નાના હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે રોજ ખુશાલ ભટ્ટ સાથે રમવા આવતા. એકવાર શામળાજી મંદિરના દ્વાર પૂજારીએ જલ્દી ખોલી દીધા. ભગવાન શ્રી કૃષ્ણ રમતા રમતા એકદમ ભાગ્યા ત્યારે તેમના પગનું એક ઝાંઝર અને કામળી ટોરડામાં જ રહી ગઈ. અહીં શામળાજીમાં જ્યારે ભગવાનની મૂર્તિ પર એક ઝાંઝર અને કામળી ન દેખાઈ ત્યારે લોકો પૂજારી ઉપર દોષારોપણ કરવા લાગ્યા.
ભગવાનથી આ સહન ન થયું અને તેમણે કહ્યું કે મારું ઝાંઝર અને કામળી ટોરડામાં રહી ગયા છે. ખુશાલ ભટ્ટના માતા જીવીબા પાસેથી તે મળી આવ્યા. શામળાજી મંદિરની ખાતાવહીમાં પણ આ કિસ્સો નોંધાયેલો છે. આમ ભગવાન પોતે ગોપાળાનંદ સ્વામી સાથે રમવા આવતા હતા.
બીજો પ્રસંગ એવો હોય ટોરડાનો કે ખુશાલ ભટ્ટ નાના હતા ત્યારે એ બાજુમાં ગણપતિ મહારાજ છે. એ ગણપતિને થાળ ધરવા ગયેલા અને ગણપતિ આગળ થાળ મૂક્યો તો ગણપતિની આગળ શંકર ભગવાને થાળ મૂકેલો, એ શંકર ભગવાન થાળ જમી ગયેલા. ત્યાર પછી થાળ લઈને બહાર નીકળ્યા તો ગણપતિએ સૂંઠ લાંબી કરી અને પોઠિયાએ પૂછવું પડે કે અમને પ્રસાદ આલો, તો થાળમાં કંઈ હતું નહીં. ઘરે આવીને માતાજીને કીધું કે અમે કંઈ લાડુ બનાવી આપો, તમારે લાડુ ગણપતિને ધરાવવા છે. તો સવારથી લાડુના ઘીના લાડુ બનાવી આપેલા અને ગણપતિના લાડુ જમાડેલા. એવા એ ગણપતિ છે. અહીંયા બાજુમાં અચલેશ્વર મહાદેવ છે. એ અચલેશ્વર મહાદેવ ગોપાળાનંદ સ્વામી મોતીરામ ભટ્ટ, એમને કોઈ સંતાન નહોતું. તે મોતીરામ ભટ્ટે તો ગાયત્રીના પાઠ કરેલા અગિયાર હજાર, એની પ્રાપ્તિમાં ખુશાલ ભટ્ટનો જન્મ થયેલો. એ પવિત્ર ભૂમિ છે.
સાળંગપુરના હનુમાન મંદિરમાં લોકોને અપાર શ્રદ્ધા છે. શું તમને ખબર છે કે આ મંદિરમાં જે મૂર્તિ છે તે પણ ગોપાળાનંદ સ્વામીએ પધરાવી છે? એકવાર ગોપાળાનંદ સ્વામી વિચરણ કરતા બોટાદ પહોંચ્યા. ત્યાં સાળંગપુરના દરબાર તેમના દર્શન કરવા પહોંચ્યા અને જણાવ્યું કે તેમના ગામમાં ત્રણ વર્ષથી વરસાદ નથી પડ્યો અને ગામની આર્થિક સ્થિતિ નબળી હોવાથી કોઈ સંત પણ સત્સંગ કરવા આવતા નથી. ગોપાળાનંદ સ્વામીએ દરબારને એક પથ્થર લાવવા કહ્યું અને તેના પર હનુમાનજીની છબી બનાવી અને આ છબી જેવી જ એક મૂર્તિ બનાવવા તેમણે એક શિલ્પીને કહ્યું અને આ કષ્ટભંજન દેવની મૂર્તિની સ્થાપના સાળંગપુરમાં કરાવી. સ્થાપના કર્યા બાદ આરતી સમયે ગોપાળાનંદ સ્વામી એકી ટસે મૂર્તિ સામે જોવા લાગ્યા, ત્યારે મૂર્તિ ધ્રુજવા લાગી. લોકો ચમકી ગયા અને તેમને ભગવાન સાક્ષાત છે તેવી પ્રતીતિ કરાવી. લોકો પૂરી શ્રદ્ધાથી હનુમાનજીની ભક્તિ કરવા લાગ્યા અને તેમના તમામ દુઃખ દર્દ દૂર થવા લાગ્યા.
ગ્રહસ્થની અંદર સવારશેર માટીની ખોટ હોય, એ માટીની ખોટ અમારા ગોપાળાનંદ સ્વામી પૂર્ણ કરતા હોય. એટલે એનો આ સંપ્રદાયની અંદર ગોપાળાનંદ સ્વામી મુખ્ય સંત, એમનો જેટલો મહિમા ગઈએ એટલો ઓછો પડે. એ રીતના સ્વામીના એ સંપ્રદાયમાં થઈ ગયેલા. અને સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા પછી સ્વામી ચોવીસ વર્ષ આ સંપ્રદાયની જવાબદારી સંભાળેલી. એવા આ ગોપાળાનંદ સ્વામી થઈ ગયા. આ સંપ્રદાયને તો જેટલું એમનું ભજન કરીએ એટલું ઓછું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
જેમનું નામ સ્વામિનારાયણ ભગવાન સાથે લેવાય છે અને જેમનું સ્વામિનારાયણ સંપ્રદાયમાં સવિશેષ મહત્વ છે, તેવા ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ ટોરડા અને અહીં આવેલું આ મંદિર ખૂબ જ પવિત્ર છે, જ્યાં દર્શન કરીને દરેક હરિભક્ત શાંતિ અને સુખનો અનુભવ કરે છે.
તો ભક્તિપથ પર ચાલી ટોરડા ધામના દર્શન કર્યા બાદ હવે સમય થયો છે આજના દિવસનો મહિમા જાણવાનો, જે જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
દેવમંત્રી વિશાલાક્ષ સદા લોક હિતે રત અનેક શિષ્ય સંપૂર્ણમ પીડામ હરતુ મે ગુરુ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં. આજ તારીખ થઈ રહી છે પંદર ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ, વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ સુદ છઠ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે અશ્વિની નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે અને આજનું કરણ ગરજ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે રાશિ મેષ રાશિ બની રહી છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ લ ઈ, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ મેષ ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. વાત કરીશું સૂર્યોદયની. સૂર્યોદય આજ સવારે સાત કલાક અને સાત મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને આડત્રીસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સત્તર મિનિટ સુધી રહેશે. રાહુ કાલમ રાહુ કાલમનો સમય બપોરે બે કલાક અને ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચુમ્બાલીસ મિનિટ સુધી રહેશે. વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે પીપળાના વૃક્ષ નીચે દીવો કરવો એ મંગલપ્રદ ઉપાય સાબિત થઈ શકે છે. આપની મનોકામના પરિપૂર્ણ થાય, આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
તો આપણી સંસ્કૃતિમાં ગુરુવારે શ્રી નારાયણની આરાધનાનું મહત્વ દર્શાવાયું છે અને શ્રી હરિની આરાધના અનેક રીતે લાભકારી પણ છે. વિવિધ રીતે કરેલી ઉપાસનાથી વિવિધ ફળની પ્રાપ્તિ થતી હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. તો કેવી રીતે શ્રી હરિનારાયણની પૂજા કરવાથી શું લાભ મળશે, આધ્યાત્મિક મહાશક્તિમાં શ્રી હરિની આરાધનાના સરળ ઉપાય અને તેનું વિદિત ફળ જણાવશે આશુતોષજી આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે જાણીએ ભગવાન વિષ્ણુની, નારાયણની આરાધના ઉપાસના કરવાના ફળ કે સરળ ઉપાય જેના દ્વારા આપની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થઈ શકે. જો કે કોઈ પણ સમયે બ્રહ્માંડના પાલનહાર ભગવાન નારાયણની આરાધના કરી શકાય છે. કોઈ પણ દિવસે, કોઈ પણ સમયે એમની પૂજા કરવી શ્રેષ્ઠ મનાય છે. છતાં પણ ગુરુવારના દિવસે એમની કરવામાં આવેલી પૂજા વિશેષ લાભદાયી સાબિત થતી હોય છે, જે જીવનમાંથી દુઃખ દારિદ્ર્ય દૂર કરવા વાળી હોય છે, પાપ નાશ કરવા વાળી હોય છે, જે સુખ અને સમૃદ્ધિમાં વધારો કરવા વાળી પૂજા ભગવાન નારાયણની સાબિત થાય છે. જો એ પૂજા ગુરુવારના દિવસે ભગવાન નારાયણની પૂજા, ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે તો તમામ પ્રકારની મનોકામનાઓ પરિપૂર્ણ થતી હોતી હોય છે. સનાતન પરંપરામાં ભગવાન નારાયણ વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી વાંછિત મનોવાંછિત મનકામના પરિપૂર્ણ થાય એવા આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. પૌરાણિક કથો કથાઓની વાત કરીએ તો ભગવાન શ્રી હરિ આરાધના કરીને જીવનની જે તકલીફો હોય, જે પરેશાનીઓ હોય, જે ઉપદ્રવ હોય એમાંથી બચવાના માર્ગ મળતા હોય છે અને ભગવાનના વરદાનની વર્ષાથી ઘણી બધી જે સંકટોની તકલીફો હોય જીવનમાં એ બધી દૂર થતી જોવા મળતી હોય છે. ખાસ કરીને ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા ખૂબ જ શુભ માનવામાં આવી છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો ગુરુવાર જે દિવસ છે, ગુરુ એના અધિપતિ અને ભગવાન નારાયણ એ દિવસના વિશેષ પૂજા પ્રદાન કરવા વાળા છે, તો આ બંનેની પૂજા ગુરુવારના દિવસે કરવી લાભપ્રદ સાબિત થતી હોય છે. આ ઉપરાંત કહેવાય છે કે વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી ભક્તના પાછલા જન્મના, આ જન્મના કરેલા પાપ કર્મ કપાય છે. કારણ કે પાલનહાર દેવની પૂજા કરવાથી પાપ ઓછા થાય. જ્યારે પાપ જીવનમાંથી નિવૃત્ત થાય, નેગેટિવિટી દૂર થાય, એટલે સકારાત્મકતા જોવા મળે છે અને એ પાપોના નાશક, પાપોના સંહારક ભગવાન નારાયણ છે. તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી જીવનમાં પાપ નિવૃત્તિ, ધન અને વૈભવની સુખ પ્રાપ્ત થતું હોય છે. વૈવાહિક સુખની પ્રાપ્તિ પણ ભગવાન નારાયણની સેવાથી, એમની પૂજાથી, એમની આરાધનાથી પ્રાપ્ત થતી જોવા મળતી હોય છે. જાણીએ કેવી રીતે ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી, એનાથી શું લાભ મળે. તો ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી? ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે સૌથી પહેલા તો સવારે સૂર્યોદય પૂર્વે ઉઠી નાહી ધોઈ તૈયાર થવું જોઈએ.
ધોયેલા વસ્ત્ર ધારણ કરવા, ખાસ કરીને પીળા રંગનું જો વસ્ત્ર ધારણ કરવામાં આવે, કારણ કે વિષ્ણુ ભગવાનનો પ્રિય રંગ છે પીળો, તો પીળા રંગના વસ્ત્ર ધારણ કરવામાં આવે, પીળા આસન ઉપર વિરાજમાન થવામાં આવે. તો આ રીતે ભગવાન નારાયણ માટે તૈયાર થઈ પછી એક તાંબાના કળશમાં જળ ભરી એમાં ચપટી હળદર, પીળું પુષ્પ પધરાવી સૂર્યને, ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવો જોઈએ. સૂર્ય અર્ઘ્ય કર્યા બાદ ભગવાન વિષ્ણુની પૂજા પ્રારંભ કરવી, તેમની મૂર્તિને સ્નાન કરાવવું. ભગવાન વિષ્ણુની, બાલકૃષ્ણની કે કોઈ પણ અવતારની તમારા ઘરમાં પ્રતિમા છે તો પ્રતિમાને સ્નાનાદિ કરાવવા. ત્યારબાદ પ્રસાદમાં પીળા રંગવાળી મીઠાઈ, જે મોહનથાળ છે, મગસ છે, મગદળ છે, ટોપરા પાક છે, આવી કોઈ પણ પીળા રંગની જે વાનગી છે એ અર્પણ કરવી જોઈએ. પ્રસાદમાં પીળા ફળ, કેળું વગેરે અર્પણ કરવા, કેરી છે, કેળું છે, આવા અર્પણ કરવા જોઈએ. આમ કરી ભગવાનના મંત્ર જાપ, પૂજન અર્ચન કરવા, જે કરવાથી તમને સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભગવાન નારાયણની કૃપાથી તમારા જીવનના સંકટો, પાપ, તાપ કપાય છે અને એમના આશીર્વાદ થકી જીવનમાં મનોકામના જે સંકલ્પ લઈને બેઠા હોય સંકલ્પ પરિપૂર્ણ થાય છે. જ્યારે ભગવાનની પૂજા કરીએ ત્યારે વિશેષ કરીને, ખાસ કરીને હરિચંદન, તુલસીનું લાકડું જે છે સૂકું, એને ઘસી અને એમાં થોડુંક પિત્તચંદન ભેળવામાં આવે અને એનું જ તિલક કરવામાં આવે, એને કહેવાય છે હરિચંદન. હરિચંદનનું તિલક કરવું, ગોપીચંદનનો પ્રયોગ કરી શકાય અને તુલસી પત્ર ખાસ કરીને. આનાથી ભગવાન નારાયણ જે વિષ્ણુની પૂજા કરવામાં આવે છે તો ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. ત્યારબાદ ઓછામાં ઓછો એક મંત્ર માળા જાપ ઓછામાં ઓછો કરવો જોઈએ. વધારે તમે કરવા માંગો એટલા કરી શકો. અનેક મંત્રો શાસ્ત્રોમાં છે. સહજ સરળ મંત્રોમાં વાત કરીએ તો શ્રીમદ ભાગવતમાં પ્રતિપાદિત જે મંત્રો છે, અષ્ટાક્ષર મંત્ર અને દ્વાદશાક્ષર મંત્ર. અષ્ટાક્ષર મંત્ર છે ઓમ નમો નારાયણાય અને દ્વાદશાક્ષર મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રોનો તમે જાપ કરી શકો છો. એક માળા મંત્ર જાપ, વધારે વધારે જેટલા કરવા માંગતા એટલા મંત્ર જાપ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે તમે એમના કોઈ પણ સરળ મંત્રનો આમ બતાવ્યા પ્રમાણે જાપ કરી શકો. હરિ મંત્રોના જાપ કરી શકો. શ્રી હરિ હરિશરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. અનેકવિધ મંત્રો શાસ્ત્રમાં વર્ણવ્યા છે. રામ નામનો પણ જાપ કરી શકો. રામ નામ ભવ ભયહારી, ભવ ભયહારી રામ નામ મંત્ર છે, તો રામ રામાય નમઃ, રામાય નમઃ, કોઈ પણ મંત્રનો તમે ત્યારે જાપ કરો. આ ઉપરાંત વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર કે નામાવલીનો પણ પાઠ કરવો જોઈએ.
જો શક્ય હોય તો પુષ્પની પાંખડીઓ, તુલસી દલ, આનાથી સહસ્ત્રાર્ચન કરવું. ઓમ એક તુલસીનું દલ હાથમાં લઈ ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વસટકારાય નમઃ, ઓમ ભૂત ભવ્ય ભવત પ્રભવે નમઃ, ઓમ ભૂતકૃતે નમઃ, બુભૃતે નમઃ, ભૂતભાવનાય નમઃ, ભૂતાત્મને નમઃ, પરમાત્મને નમઃ, મુક્તાનામ પરમાગતે નમઃ. આમ હજાર નામ છે ભગવાનના. સર્વ પ્રહરણાયુધ સુધીના જે નામ છે વિશ્વ વિષ્ણવેથી ત્યાં સુધીના એક એક નામના અંતે તુલસી દલ કે પછી પુષ્પની પાંખડી અર્પણ કરતા સહસ્ત્રાર્ચન કરવું જોઈએ. અને કાં તો પછી હાથમાં પુષ્પ કે તુલસી દલ પકડી સહસ્ત્ર નામાવલી કે સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરી ભગવાનને અર્પણ કરવું. જો આમ કરવામાં આવે છે તો તમારી જીવનની જે કંઈ પણ બાધાઓ છે, જે કંઈ પણ સંકટો છે, એ બધા જ પરિપૂર્ણ થતા જોવા મળી શકે છે. આ વિધિને સહસ્ત્રાર્ચન કહેવાય છે. તો તમે કોઈ પણ દ્વારા અથવા સ્તોત્ર વાંચતા સાંભળતા આ પ્રયોગ કરો છો તો તમારી મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. ભગવાન નારાયણની સાથે મહાલક્ષ્મીજી તમારા ઘરમાં છે તો લક્ષ્મી નારાયણની પૂજા કરવી ખૂબ જ લાભપ્રદ સાબિત થતું હોય છે. જો જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરતા હોઈએ તો લક્ષ્મીનારાયણ દેવની પૂજા કરવી મનોકામનાઓને સિદ્ધ કરે છે. ભગવાન વિષ્ણુ સાથે એમના વામાંગમાં વિરાજતા મહાલક્ષ્મીની જો આરાધના કરવામાં આવે તો ભગવાનની કૃપા જીવનમાં ઉતરે છે. તે સમયે શ્રી સુક્તમ અને પુરુષોત્તમ આ બંનેના પાઠ કરવા જોઈએ, અથવા તો લક્ષ્મીનારાયણ હૃદય સ્તોત્ર, લક્ષ્મીનારાયણ કવચમ કે કોઈ પણ લક્ષ્મીનારાયણ સ્તોત્રનો તમે પાઠ કરો, તમારી મનોકામના પૂર્ણ થાય છે. દરેક રીતે મનોકામના ભગવાનના આશીર્વાદથી પૂર્ણ થાય છે. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે, કારણ કે લક્ષ્મીજી ધનની દેવી માનવામાં આવે છે. ધન એક પ્રકારનું નથી હોતું. ધન પારિવારિક પ્રેમને પણ ધન કહ્યું છે, પશુ પક્ષીઓને પણ ધન કહેવામાં આવે છે, સ્નેહ ધન, આમ દસવિધ પ્રકારે મહાલક્ષ્મીનો પ્રભાવ છે. તો એ બધાને પ્રાપ્ત કરવા માટે એક સરળ સહળ ઉપાય છે.